જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મોટા ચણાનું શાક. સૌપ્રથમ આપણે ચણા અને બટેટાને બાફી રાખ્યા છે. પછી આપણે બે ચમચી ધાણા ભાજી લેશું, આદુ મરચાંની પેસ્ટ લેશું, ડુંગળીની પેસ્ટ લેશું બે નંગ, ટમેટા લેશું બે નંગ, છોલે મસાલો લેશું, સૂકું લાલ મરચું લેશું, તજ લેશું, લવિંગ લેશું, તમાલપત્ર લેશું, લીમડો લેશું અને વઘાર માટે આખું જીરું. હવે આપણે કઢાઈમાં તેલ નાખશું બે ત્રણ પાવડા. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે જીરું નાખશું, લીમડો નાખશું, તજના બે ટુકડા નાખશું, લવિંગ બે નાખશું, તમાલપત્ર નાખશું, લાલ મરચું નાખશું, આદુ મરચાંની પેસ્ટ નાખશું. હવે આપણે ડુંગળીની પેસ્ટ નાખશું. હવે આપણે ટમેટાની પેસ્ટ નાખશું. હવે આપણે ચપટી હળદર નાખશું, સ્વાદ પ્રમાણે નમક. હવે આપણે આને હલાવશું. હવે આપણે બટેટાને મસળીને હવે આપણે આમાં બટેટા નાખી દઈશું કે રસો ઘાટો થાય તે માટે. હવે આપણે એમાં એક ચમચી લાલ મરચું પાવડર નાખશું. હવે આપણે ચણા નાખશું. તમે જોઈ શકો છો. હવે આપણે આમાં અડધો ગ્લાસ રસો નાખશું. હવે આપણે આને પાંચ મિનિટ ઢાંકીને મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે હવે આપણું શાકમાં તેલ છૂટું પડવા લાગ્યું છે. છોલે મસાલો નાખી દઈએ. એક ચમચી છોલે મસાલો નાખી દઈએ. હવે આપણે આને હલાવી લેશું. હવે આપણે ધાણા જીરું પાવડર નાખશું એક ચમચી. હવે આપણે ધાણા ભાજી નાખશું. શાક બનીને તૈયાર થઈ ગયું છે. અવનવી રેસીપી જોવા માટે મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.